ગુજરાતની આ હોસ્પિટલનો સર્વે કરીને વર્લ્ડ બેંકની ટીમ ચોંકી ગઈ, કેમ કે આ હોસ્પિટલમાં પેમેન્ટ એક્સેપ્ટ કરવા માટે કોઈ કેશ કાઉન્ટર જ નથી. તમને જાણીને નવાઈ લાગશે કે કેશ કાઉન્ટર ન હોવા છતાં આ હોસ્પિટલમાં રોજે હજાર કરતાં વધારે પેશન્ટ આવે છે, પાંત્રીસ જેટલા રોજે ઓપરેશન થાય છે અને પેશન્ટ અને તેના સગાને રહેવા અને જમવાની સુવિધા પણ મફતમાં છે. તો અહીંયા એક ક્વેશ્ચન થાય કે આટલી બધી સુવિધાઓ અને આટલા બધા ઓપરેશનો કોઈ પણ ચાર્જ લીધા વગર કોઈ હોસ્પિટલ મફતમાં કઈ રીતે કરી શકે? એ જાણવા માટે આપણે થોડા ભૂતકાળમાં જવું પડશે, જેમાં એક સંત બહુ જ મોટો રોલ પ્લે કરે છે. વર્ષો પહેલાં ભાવનગર નજીકના ગામડાઓમાં સ્વામી નિર્દોષાનંદજીએ જોયું કે ગરીબ લોકો કોસ્ટલી હેલ્થ કેર અફોર્ડ ન કરવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે. એટલે બે હજાર પાંચમાં સ્વામીજીને કોઈ મોટો આશ્રમ ખોલવાની બદલે એક હોસ્પિટલ બનાવવાનો વિચાર આવ્યો, જેનો મુખ્ય હેતુ હતો free health care for rural area. આ વિઝનથી બે હજાર અગિયારમાં સ્વામીજીએ ભાવનગરના ઉમરાળા તાલુકાના ટીંબી ગામમાં શરૂઆત કરી સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ. આજે આ હોસ્પિટલમાં ડૉક્ટર્સ અને સ્ટાફ મળીને સોથી વધુ લોકો કામ કરે છે અને દર મહિને આ હોસ્પિટલને પચાસ લાખ કરતાં પણ વધારેનો ખર્ચ થાય છે, છતાં પણ પેશન્ટ પાસેથી એક પણ રૂપિયો લેવામાં નથી આવતો અને બધો જ ખર્ચ ચૌદ વર્ષથી ડોનેશન પર ચાલે છે. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે.